ચૈતર વસાવાની અલગ રાજ્ય બનાવવાની વાતને લઈને ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ પ્રતિક્રિયા આપી છે. ચૈતર વસાવાએ ગતરોજ ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિ નિમિત્તે તેઓએ દેડિયાપાડા ખાતે વિશાળ જનસભા સંબોધીને તો સરકાર તમારી વાતો નહીં માને તો અમે અલગ 29મું રાજ્ય બનાવીને જ રહીશું તેવી વાત કરી હતી, જેને લઈને આજરોજ ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ ભાજપ સરકારના ભરપેટ વખાણ કરી. સાંભળો સાંસદ શું કહી રહ્યા છે.
ચૈતરભાઈ અલગ ભીલિસ્તાનની માંગણી ગઈકાલે બિરસા મુંડા જન્મ જયંતિના પ્રસંગે માંગણી કરી. એના પહેલા પણ અગાઉ તેઓ માંગણી કરી ચૂક્યા છે. અને સોમજી ડામોર સંસદ સભ્ય દાહોદના, જે વર્ષો પહેલા અલગ ભીલિસ્તાનની માંગણી એ ચલાવતા હતા, બીજા ટ્રાઇબલ સંગઠનોએ પણ માંગણી કરી છે, પણ ક્યાંય બધા લોકો આમાં સફળ થયા નથી. કારણ કે ટ્રાઇબલ અને અલગ જે રાજ્યની જે વાત છે એ ભૌગોલિક દ્રષ્ટિએ પણ બરોબર નથી. અને આજે ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર આદિવાસીઓના ઘણા બધા પ્રશ્નો આજે ભારતીય જનતા પાર્ટીના સરકાર ઉકેલી રહી છે. રસ્તા, રોડ, રસ્તા, પીવાના પાણીથી માંડીને, શિક્ષણથી માંડીને સેન્ટ્રલ ગવર્મેન્ટની ટ્રાઇબલની સ્કૂલો પણ ચાલે છે. એક એક જિલ્લામાં મોટા ભાગે રાજ્ય સરકારની પણ આદર્શ નિવાસી શાળા જેવી સારામાં સારી સ્કૂલો ચાલે છે. એટલે આદિવાસીના જે પણ કોઈ પ્રશ્નો જે છે એ બધા જ પ્રશ્નો રાજ્ય સરકારના, ભારત સરકાર ઉકેલી રહી છે. અને કદાચ ચૈતરભાઈ કહે છે એ પ્રકારે ક્યાંક ક્યાંક કેટલાક પ્રશ્નો શિક્ષણને લગતા પ્રશ્નો હશે, આરોગ્યને લગતા પ્રશ્નો હશે, એ આવનારા દિવસોમાં સરકાર ગુજરાતમાં પણ ભાજપની છે અને કેન્દ્રમાં પણ ભાજપની સરકાર છે. આવા જે પણ કોઈ પ્રશ્નો હશે એ પ્રશ્નો અમે ઉકેલીશું, પણ અલગ ભીલિસ્તાનની માંગણીમાં અમે નથી.